નમસ્કાર દર્શક મિત્રો, TAPI જિલ્લાની સૌથી વધુ લોકચાહના મેળવતી સમય ક્રાંતિ ન્યૂઝ બુલેટિનમાં વિગતવાર સમાચારો નિહાળો. વ્યારા શહેરના કાનપુરા વિસ્તારના બિલ્ડર સહિત 5 વિરુદ્ધ છેતરપિંડીનો ગુનો દાખલ થયો. TAPI જિલ્લાના વ્યારા શહેરના કાનપુરા વિસ્તારમાં અનસંજો ગ્રુપ તરીકે ભાગીદારી બતાવી બાંધકામ કરાર ખોટો ઊભો કરી ફરિયાદી મહિલા સાથે 51,65,000ના છેતરપિંડી કરવામાં આવતા કુલ 5 વિરુદ્ધ ગુનો દાખલ કરવામાં આવ્યો છે. જેમાં રાજેશ ઉર્ફે રાજુ પટેલ, રમેશ પટેલ, વિકાસ બાઠાણી, અંકિત પટેલ અને હિરેન પી શાહ વિરુદ્ધ છેતરપિંડીનો ગુનો દાખલ થતાં પોલીસે આરોપીઓને ઝડપી પાડવાની કવાયત હાથ ધરી છે. જે માહિતી 10:30 કલાકે મળી હતી. વ્યારા સિવિલ હોસ્પિટલ બહાર તબીબો દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું. TAPI જિલ્લાના સિવિલ હોસ્પિટલ બહાર ત્યાં ફરજ બજાવતા તબીબો દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. જેમાં કોલકાતામાં થયેલ મહિલા તબીબ સાથેની દુઃખદ ઘટનાને લઈ વિરોધ કરી આરોપીઓને ઝડપી લઈ કડકમાં કડક સજા મળે એવી માંગ કરવામાં આવી હતી. જેમાં સિવિલ હોસ્પિટલના તબીબો જોડાયા હતા. જે માહિતી 9 કલાકે મળી હતી. વ્યારા શહેરના કાનપુરા વિસ્તારમાંથી જૈન સમાજ દ્વારા રેલી કાઢવામાં આવી. TAPI જિલ્લાના વ્યારા શહેરના જૈન સમાજના આગેવાનો દ્વારા ઢોલ નગારા સાથે રેલી કાઢી ઉજવણી કરી હતી. જેમાં સાધુ મહારાજ દ્વારા જે 36 ઉપવાસ કરવામાં આવ્યા હતા એની પૂર્ણાહુતિનો ઉજવણી કરવામાં આવી હતી. જેમાં વ્યારા જૈન સમાજના આગેવાનો સહિત સમાજના લોકો જોડાયા હતા. જે માહિતી આજે 2 કલાકે મળી હતી. ટોકરવા ગામેથી પોલીસે 4 જુગારીને રંગે હાથે જુગાર રમતા ઝડપી લઈ કાર્યવાહી હાથ ધરી. TAPI જિલ્લા એલસીબી પોલીસને મળેલી બાતમીના આધારે ઉચ્છલના ટોકરવા ગામે ગેરકાયદેસર રીતે મુંબઈથી નીકળતા વરલી મટકાનો જુગાર રમાડતા અને રમતા 4 આરોપીઓને ઝડપી લીધા છે. જેમાં નરેશ વસાવા, પિયુષ વસાવા, મનીષ વસાવા અને યોગેશ વસાવા નામના જુગારીઓને 15,850 રૂપિયાના મુદ્દામાલ સાથે ઝડપી લઈ કાર્યવાહી હાથ ધરી હતી. જે બાબતની માહિતી 9:30 કલાકે પ્રાપ્ત થઈ હતી. ઉચ્છલના નવા ફળિયા ખાતે ઘરની સામે પાર્ક કરેલી મોટરસાયકલની ચોરી થતાં પોલીસ ફરિયાદ નોંધાઈ. TAPI જિલ્લાના ઉચ્છલ ગામના નવા ફળિયામાં રહેતા ફરિયાદી કમલેશભાઈ ડોડિયાએ પોતાની મોટરસાયકલ પાર્ક કરીને મૂકી હતી, ત્યારે કોઈક અજાણ્યા ચોરી સમયે લોક તોડી 20,000ની મોટરસાયકલની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. બનાવને પગલે પોલીસે ગુનો દાખલ કરી તપાસ હાથ ધરી છે. જે બાબતની વિગત આજે 10:15 કલાકે પ્રાપ્ત થઈ હતી. કુકરમુંડા તાલુકાના ખાનગી તબીબો સોમવારે ક્લિનિક બંધ રાખી વિરોધ પ્રદર્શિત કરશે. કુકરમુંડા તાલુકાના ખાનગી ક્લિનિકના તબીબો દ્વારા સોમવારના 19 તારીખના રોજ ખાનગી ક્લિનિક બંધ રાખી વિરોધ નોંધાવશે હોવાની લેખિત રજૂઆત તાલુકા મામલતદારને કરી છે. જેમાં મહિલા તબીબની હત્યા અને બળાત્કારનો વિરોધને પગલે તાલુકાના તબીબો જોડાશે. જે અંગેની માહિતી આજે 11 કલાકની આસપાસ મળી હતી.
સોનગઢ તાલુકાના નિશાણા ગામની સીમમાંથી સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે દારૂ ઝડપી લઈ રુસ્તમને વોન્ટેડ જાહેર કર્યો. તાપી જિલ્લાના સોનગઢ તાલુકાના નિશાણા ગામની સીમમાંથી ગાંધીનગર સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમના સભ્યો રેડ કરી વિદેશી દારૂનો જથ્થો ઝડપી લઈ તાપી જિલ્લાના બુટલેગર રુસ્તમ જમનાદાસ ગામિત તેમજ અન્ય ચાર ઇસમોને વોન્ટેડ જાહેર કર્યા છે. જેમાં એસએમસીના ટીમ દ્વારા કુલ 6,72,000નો મુદ્દામાલ કબજે કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. જે માહિતી આજે 10 કલાકે મળી હતી. તાપી એલસીબી પોલીસે ઉનાઈનાકા નજીકથી વિદેશી દારૂના 6,72,000ના મુદ્દામાલ સાથે બે આરોપીને ઝડપી લીધા. તાપી જિલ્લા એલસીબી પોલીસ સ્ટાફના માણસ બિપિનભાઈ અને પ્રકાશભાઈને મળેલી બાતમીના આધારે વ્યારા થઈ વડોદરા તરફ લઈ જવામાં આવતો વિદેશી દારૂનો જથ્થો ઝડપી લીધો છે. જેમાં પોલીસે 6,72,000નો મુદ્દામાલ કબજે લઈ બે આરોપી વિજયસિંહ રાજપૂત અને પર્વતસિંહ રાજપૂત, મૂળ રહે રાજસ્થાન નાઓને ઝડપી લઈ અન્ય ત્રણ આરોપીને વોન્ટેડ જાહેર કરાયા છે. જે માહિતી આજે 4 કલાકે મળી હતી. સોનગઢ પોલીસ મથકના કમ્પાઉન્ડમાં શંકા વહેમ રાખી પત્ની જોડે ઝઘડો કરતા ઈસમ વિરુદ્ધ ફરિયાદ દાખલ થઈ. તાપી જિલ્લાના સોનગઢ પોલીસ મથકના કમ્પાઉન્ડમાં પત્ની સાથે નશો કરી શંકા વહેમ રાખી લડાઈ ઝઘડો કરતા ઈસમ જોસેફ ગામિત વિરુદ્ધ સોનગઢ પોલીસ મથકમાં ફરિયાદ નોંધાઈ છે. જેમાં આરોપી દ્વારા તું બીજા જોડે વાત કરતી છે, એની જોડે જ રહેજે એવું લડાઈ ઝઘડો કરતા સોનગઢ તાલુકાના એ ગામના પતિ સામે કાર્યવાહી કરવામાં આવી છે. જે માહિતી આજે 4 કલાકે મળી હતી. આજે બુલેટિનમાં બસ આટલું જ અને સમય ક્રાંતિ ન્યૂઝ ચેનલને લાઇક, શેર, કોમેન્ટ્સ અને સબસ્ક્રાઇબ અવશ્ય કરી લેશો, જેથી કરી તમને તાપી જિલ્લાના સમાચારની અપડેટ મળતી રહે અને મને રજા આપશો. આભાર. જય હિન્દ, જય ભારત.